નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. બ્રેકિંગ ન્યૂઝ છે લીમખેડા તાલુકાના દાભડા ગામમાંથી, જ્યાં તસ્કરોના આતંકથી વેપારીઓને ગ્રામ લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ચોરીની એક મોટી ઘટનાએ ગામમાં રોષ અને આક્રોશ પેદા કર્યો છે. ચાલો જાણીએ આ ઘટનાની સંપૂર્ણ વિગત. લીમખેડાના દાભડા ગામમાં સ્થાનિક વેપારી કાયદ જોહર હસન અલી લીમડીવાલાની દુકાનમાં તસ્કરોએ ધાડ પાડી. રાત્રે કટર મશીનનો ઉપયોગ કરી તસ્કરોએ દુકાનના તાળા તોડ્યા અને રોકડ રકમ સહિત રૂપિયા ચોરાણું હજારના મુદ્દામાલની ચોરી કરી. આટલું જ નહીં, તસ્કરોએ પોતાના પુરાવા મિટાવવા માટે દુકાનનું સીસીટીવી ડીવીઆર પણ ઉઠાવી લીધું. આ ઘટના બાદ દુકાન માલિકે લીમખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આશ્ચર્યજનક રીતે પોલીસે હજુ સુધી એફઆઈઆર નોંધી નથી, ના તો કોઈ તપાસ શરૂ કરવામાં આવી છે. આ બેદરકારીથી સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ ફેલાયો છે. તો આવો સાંભળીએ આ ઘટના વિશે દુકાન માલિકનું શું કહેવું છે.
મંગળવારની રાતે અમે અહીંયાથી લગભગ આઠ વાગે દાહોદ તરફ નીકળ્યા. અમારું ફંક્શન હતું ઘરનું, એ ફંક્શનમાં ગયેલા હતા અને અમે રાતે ત્યાં રોકાયેલા હતા અને મોર્નિંગમાં છ વાગે પડોશીનો ફોન આવ્યો કે તમારા દરવાજા તૂટેલા છે અને તમારું શટર લોક પણ તૂટેલું છે, તમે જલ્દીથી દુકાન તરફ આવી જાઓ એમ. તમે સવારમાં મોર્નિંગમાં સાત વાગે અહીંયા હાજર થઈ ગયા અને જોયું આવીને તો કેમેરા ઊંધા ફેરવેલા હતા, બધી સાઈડના બધી સાઈડના કેમેરા ઊંધા ફરાવી લેલા હતા. પછી મેં એન્ટર થયો, મેં દરવાજો જોયો તો કે શટર લોક તાળું તૂટેલું છે, એ ખોલ્યું તો અંદર લોક બી ખુલ્લું. અમારે એવું લાગ્યું કે એક જ લોક તૂટેલું છે, એના હિસાબે અમે અંદર એન્ટ્રી નહોતા થતા. પણ પછી ખબર પડી કે બધા ત્રણે ત્રણ લોક એના અંદરના તૂટેલા છે, શટલ ચેનલ ગેટના બી લોક તૂટેલા છે અને અંદર પ્રવેશ થઈ ગયેલા છે ચોર. તો અંદર આવીને જોયું તો બધું અખેર વખેર હતું. ડીવીઆરનું ડીવીઆર કાઢેલું હતું, રીતસર કેબલ કાપીને લઈ ગયેલા છે ડીવીઆર મોબાઈલનું, એનું કેમેરા કેમેરાનું ડીવીઆર લઈ ગયેલા છે. તે પછી અમે જોયું તો અમારે ઘરમાંથી ગલ્લા હતા જે પૈસા મૂકેલા, સિલિક હતી થોડી ઘણી, પરચુરણ હતી, ચા હતી, સાડીઓ હતી, પેન્ટ શર્ટ હતા. તે છતાં બધું જે જેમ જેમ ખબર પડે છે એમ જેમ યાદ આવે છે એટલો બધો સામાન મારો ગયેલો છે. તે ચોરાણું હજારની સમથિંગ મારી ચોરી થયેલી છે. તે પછી અમે પોલીસને જાણ કરી, પોલીસવાળા આવ્યા તો કે કે હમણાં એન્ટર ના થજો, ડોગ સ્પોટ આવે છે, ફિંગરપ્રિન્ટ લઈશું, બધું લઈશું એમ કરીને અમારે કીધું તો અમે અંદર એન્ટર નહીં થયા. અમે લગભગ બાર વાગ્યા સુધી વેઇટ કરી. પછી કે તમે પોલીસ સ્ટેશન આવો. પોલીસ સ્ટેશન અમે કાચી અરજી અરજી લખાવીને આપી. અરજી આપીને અમારે કીધું કે તમે બેઠો, સાહેબ આવે. સાહેબ સાથે વાત થઈ, સાહેબ કે તમે જાઓ, તમારે રેગ્યુલર જેમ દુકાન છે એમ ચાલુ કરી દો. તો સાહેબે કંઈ કશું કર્યું નથી ને કંઈ ડોગ સ્ટોક આવ્યા નથી ને અમે પાછા અમારી દુકાન તરફ ફરી આવ્યા. પછી અમે પાછા જેમ હતું એમ અમારી વ્યવસ્થિત દુકાન કરી. અમારી માંગણી છે કે એફઆઈઆર થવી જોઈએ, ચોર પકડાવવા જોઈએ, ચોરને સજા આપવી જોઈએ. બીજી વખત કોઈના ઘરમાં થાય ના, કોઈ ગરીબના ઘરે ના થાય કે કોઈના બી ઘરે ના થાય, મેં એવી માંગ રાખું છું. કોઈ બી ઘરમાં ના થવી જોઈએ ચોરી. ચોરને એવી સજા આપો કે બીજો ચોર દેખીને એને ચમકીને આવે જ ના સાહેબ.
એટલી રજૂઆત કરું છું મહેરબાની કરીને.
દાભડા ગામમાં ચોરીની વારંવારની ઘટનાઓથી ગ્રામ લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. સ્થાનિક લોકોને વેપારીઓ હવે ગામમાં પોલીસ પોઈન્ટની સ્થાપનાની માંગ ઉઠાવી છે, જેથી આવી ઘટનાઓને અટકાવી શકાય. આ ઘટના એક મોટો સવાલ ઊભો કરે છે, જો પોલીસ આવી ગંભીર ઘટનાઓમાં તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો વેપારીઓ અને ગ્રામ લોકો કોના ભરોસે રહે? DTV News આ ઘટના પર નજર રાખશે અને તમને દરેક અપડેટ પહોંચાડશે. જો તમને અમારી ખબરો ગમે તો ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. આવી બ્રેકિંગ ન્યૂઝ અને સ્થાનિક સમાચાર માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું, નમસ્કાર.